નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ ટુ the point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે, વર્ષ 2025 કે જેમાં હવે આપણે પગ મૂકી દીધો છે અને પગ મૂકતાની સાથે જ આપણા રાજ્યમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. Gujarat માટે આજના દિવસના સૌથી મોટા સમાચાર કહી શકાય તો કે હવે આપણું જે રાજ્ય જે અત્યાર સુધી 33 જિલ્લાઓનું હતું તે હવે 34 જિલ્લાનું થઈ ગયું છે. આપણને એક નવો જિલ્લો મળી રહ્યો છે. બનાસકાંઠાને વિભાજિત કરીને હવે એક નવો જિલ્લો કે જાહેર કરાયો છે, વાવ અને થરાદ. આની સાથે સૌથી મોટા બીજા સમાચાર એટલે કે રાજ્યમાં અત્યાર સુધી જ્યાં 8 મહાનગરપાલિકા હતી તેના બદલે હવે આપણને નવી 9 મહાનગરપાલિકા મળી છે. એટલે હવે આપણા રાજ્યમાં મહાનગરપાલિકાઓની સંખ્યા વધીને 17 થઈ ગઈ છે. ત્યારે આજે નવા બે મોટા બદલાવ થયા છે આપણા રાજ્યમાં, તે શું અસર કરશે તેના પર ચર્ચા કરીશું. આપણને નવો જિલ્લો જ્યારે મળી રહ્યો છે તો ત્યાં આ નવો જિલ્લો બનવાથી શું ફેરફાર થઈ શકે, સાથે સાથે નવી મહાનગરપાલિકા બનવાથી આ મહાનગરપાલિકાઓમાં શું ફાયદા થશે, શું નુકસાન થઈ શકે તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે 4 મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે વાવ થરાથી બનાસકાંઠાથી રાજકીય આગેવાન ડામરાજી રાજગોર ઉપસ્થિત છે. ડામરાજી, Nirmana News પર આપનું સ્વાગત છે. આ ઉપરાંત આપણી સાથે અન્ય 3 મહેમાન એવા છે કે જેમને હવે આજથી નવી મહાનગરપાલિકા મળી રહી છે. સુરેન્દ્રનગરથી સ્થાનિક અગ્રણી ઘનશ્યામભાઈ પરમાર આપણી સાથે ઉપસ્થિત છે, તો મહેસાણાથી સ્થાનિક અગ્રણી ઉજાસભાઈ યાજ્ઞિક કે જેઓ એક એડવોકેટ પણ છે. આ ઉપરાંત આપણી સાથે આણંદથી સ્થાનિક અગ્રણી મહિલા પ્રમુખ આશા દલાલ ઉપસ્થિત છે. પહેલા તો આપ ચારેયનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત ડામરાજી આપનાથી કરું છું. નવો જિલ્લો હવે જ્યારે મળી રહ્યો છે આપણા રાજ્યને, ખાસ કરીને બનાસકાંઠાને વિભાજિત કરીને બે અલગ અલગ જિલ્લાઓ બન્યા છે, શું ફરક પડશે બનાસકાંઠા વાસીઓને, આનાથી શું લાભ થઈ શકે? ડામરાજી,
અત્યારે મારું માઇક ચાલુ.
ડામરાજીભાઈ, મારો અવાજ આવી રહ્યો છે?
હા, બનાસકાંઠાને વિભાજન કરીને થરાદ વાવ જિલ્લો બનાવવામાં આવ્યો એ એ સારા સમાચાર છે, પરંતુ જે રીતે તાલુકાઓનું વિભાજન કરીને ગોઠવણ કરવામાં આવી છે એ રીતે ખૂબ ખોટું થયું છે. કારણ કે ધાનેરા તાલુકો વર્ષોથી તે બ્રિટિશ સમયથી પાલનપુર સાથે એનો વ્યવહાર રહ્યો છે, એનો નાતો રહ્યો છે. એના કામકાજ માટે પાલનપુરની સરળતા એ ધાનેરાવાસીઓ માટે ખૂબ જરૂરી છે. માટે ધાનેરાને જૂના બનાસકાંઠામાં જ રાખવામાં આવે અને કાંકરેજ તાલુકાને થરાદમાં લઈ જવામાં આવે તો બેલેન્સ પણ થઈ જાય અને ધાનેરા તાલુકાને ના છંછેડવામાં આવે એવી ધાનેરાની સમગ્ર પ્રજાની માગણી છે. કારણ કે ધાનેરા તાલુકો એ વર્ષોથી પાલનપુર સાથેનો નાતો ધરાવનારો તાલુકો છે. જો જાતિઓના સમીકરણના આધારે, મતોના સમીકરણના આધારે રાજકીય આગેવાનો આ જો કુચેષ્ટા કરતા હોય તો પ્રજા માટે સગવડતાના બદલે અગવડતા ઊભી થાય છે એવું મારું માનવું છે.
ઉપરાંત ઘનશ્યામભાઈ, હવે સુરેન્દ્રનગર કે જે મહાનગરપાલિકા બની જશે, ઘણા સમયથી માંગ હતી આની, મહાનગરપાલિકા સુરેન્દ્રનગર બને તો એનાથી શું બદલાવ આવે આપના મતે? શું કોઈ ફેરફાર આવી શકે ખરા?
છીએ, ઘણા બધા ફેરફાર આવી શકે તેમ છે. સુરેન્દ્રનગર શહેરની અંદર નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં આવે તો 5 ગામડાનો સમાવેશ થાય છે, જેમાં ચમારજ, માળોદ, ખમિયાણા અને 5 ગામ સમાવેશ થાય છે અને 5 ગામના લોકોને ઘણો બધો ફાયદો થશે. ત્યાં લોકોને શુદ્ધ શુદ્ધ પાણી, શુદ્ધ સગવડતા અને રોડ રસ્તા, ગટરની વ્યવસ્થા જે કંઈ હોય એ બધી સારી અને વ્યવસ્થિત થશે. એવી જ રીતે આ બધી વસ્તુથી લોકોને ઘણા બધા ફાયદા થાય એવું છે. અને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થવાથી સુરેન્દ્રનગર શહેરને જે રસ્તા અને રોડ રસ્તાના પ્રશ્નો હતા એ બધા હલ થઈ જશે અને સામાન્ય રીતે જે કોઈ નાના માણસો છે એ લોકોને થોડી તકલીફ પડશે, પરંતુ આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને કરે તો નગરપાલિકાની અંદર વિકાસના કામો થાય, જેવા કે ઓલે મેટ્રો રેલ આવે, પછી ઓવરબ્રિજ થાય, એ સિવાય રિવરફ્રન્ટ બને, આ બધા વસ્તુ બને અને લોકોને એની અંદર રોજગાર અને એ બધું મળી શકે છે.
કે જેને ઘણા સમયથી મહાનગરપાલિકા બનાવવાની ઘણા લોકો માંગ કરી રહ્યા હતા અને આખરે હવે જ્યારે મહેસાણા મહાનગરપાલિકા બનવા જઈ રહ્યું છે, એનાથી આપના મતે કોઈ બદલાવ આવશે ખરા? ત્યાંના સ્થાનિકોનું શું માનવું છે? મહેસાણા વાસીઓની શું પ્રતિક્રિયા છે?
બેન, મહેસાણા નગરપાલિકા બનવાથી આજે મહેસાણાનો જે વિકાસ ઘણા સમયથી ફંડ ફાળા અને સરકારની ગ્રાન્ટથી ના કારણે અટકી ગયો હતો, એ મોટાભાગે સારો એવો વિકાસ થશે. આજુબાજુના 4-5 જે ગામડાઓ મહેસાણામાં સમાવેશ કર્યા છે, જ્યાં આગળ ગટરની પાણી, નર્મદાનું પાણી આવતું નતું, એ નર્મદાનું પાણી બી બધી જગ્યાએ મળી રહેશે. અને આજુબાજુમાં ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં રોડ રસ્તા અને લાઇટનો બી પ્રોબ્લેમ હતો, એ હવે મહાનગરપાલિકા બન્યા પછી એનું સોલ્યુશન આવી શકે છે. પ્લસ મહેસાણા સિટીમાં જે સિટી બસ સેવા જે ઘણા સમયથી ચાલુ થાય છે, બંધ થાય છે અને જે પબ્લિક ટ્રાન્સપોર્ટ લોકોને મળતું નહોતું, એ મહાનગરપાલિકા બન્યા પછી એ લોકો એમાં સારી રીતે એનો ઉપયોગ કરી શકશે અને ઇલેક્ટ્રિક બસો બી મહેસાણામાં આવે એવી અમે આશા રાખીએ છીએ. પ્લસ ગટર કનેક્શનો જે જગ્યાએ નથી અને જ્યાં છે ત્યાં એનું જે યોગ્ય મેન્ટેનન્સ નથી થતું, એ બી હવે મહાનગરપાલિકા બન્યા પછી એ થઈ શકશે, જેના કારણે એક વિકાસમાં મોટો ફાળો કહી શકાય.
આ ઉપરાંત આણંદ થી આપણી સાથે આશાબેન છે. આશાબેન, આપનું શું માનવું છે, આણંદ હવે જ્યારે મહાનગરપાલિકા બનશે તો આણંદ વાસીઓને શું લાભ થઈ શકે? આપનું માઇક અનમ્યુટ કરી દેજો ખાલી. આશાબેન, આપનું માઇક અનમ્યુટ કરજો. જી હા, જી.
આણંદ જિલ્લાની આપણે વાત કરીએ, આણંદ જિલ્લાની આપણે વાત કરીએ તો આણંદ જિલ્લાના લોકોને ખૂબ મોટો ફાયદો થશે. એટલે આણંદ મહાનગરપાલિકા જે થશે અને મહાનગરપાલિકામાં જે જે ગ્રામ્ય વિસ્તારનો સમાવેશ થયો છે એ બધાને મોટા પાયા પર ફાયદો થશે. એક તો નેટવર્કિંગ આખું સરસ રીતે થઈ જશે, ગટરને વીજળીના પ્રશ્નો પણ એ મોટા પાયા ઉપર ચાલે છે, રોડ રસ્તા, આ બધાના નિર્માણ કાર્યોમાં બહુ જ મોટો ફેર પડશે અને પ્રજાને બહુ જ ફાયદો થશે. સાથે સાથે હું તો એટલું કહીશ કે ડીમેરિટ્સ પણ થવાના છે. એક તો શું છે કે કોસ્ટ ઓફ લિવિંગ વધવાનું છે. કોસ્ટ ઓફ લિવિંગ એટલા માટે વધવાનું છે કે તમામના જે છે ટેક્સીસ વધવાના છે. અત્યાર સુધી ગ્રામ્ય વિસ્તારમાં simple living and high thinking જેવું હતું, એને બદલે ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે વધારે ટેક્સનો માર પડશે અને ગ્રામ્ય વિસ્તારને પણ ટેક્સના હિસાબે લિવિંગ આખું બધાનું ઊંચું ઉપર આવશે અને બધાને ખર્ચ થશે અને એનો પછી ભાર જનરલ પબ્લિક પર પડવાનો છે. અલ્ટિમેટલી જે જે વધારાનો ટેક્સ થશે એ બધાનો ખર્ચ તે પબ્લિક પર જ પડવાનો છે, એટલે એ પણ થશે. પ્લસ ડિસેન્ટ્રલાઇઝ હોય તો કામ વધારે સારી રીતે થાય છે, એ તો આપણા બધાનો અનુભવ છે. તો આ સેન્ટ્રલાઇઝ થવાથી ગ્રામ્ય વિસ્તારવાળાને નાના નાના કામ માટે 5-5, 7-7 કિલોમીટર નગરપાલિકા સુધી આવવું પડશે. જે તાલુકા પંચાયતમાં થઈ જતું હતું કે એ સરપંચ પાસેથી થઈ શકતું હતું, એ બધું કરવા માટે એ લોકોને છે કે આણંદ સુધી દોડવું પડશે. એટલે 7 કિલોમીટરની ત્રિજ્યાવાળા બધાને આણંદ સુધી આવવું પડશે નાના કામ માટે પણ.
હવે ડામરાજી, બનાસકાંઠાની જ્યારે આપણે વાત કરીએ તો આપણા રાજ્યમાં તાલુકાઓની દ્રષ્ટિએ સૌથી વધારે તાલુકા ધરાવતો જિલ્લો હતો બનાસકાંઠા, અને વિસ્તારની દ્રષ્ટિએ વાત કરીએ તો આપણા રાજ્યમાં બીજા નંબરનો સૌથી મોટો જિલ્લો છે. હવે આના જ્યારે બે ભાગ પડી જશે, બે જિલ્લાઓ અસ્તિત્વમાં આવશે, તો એનાથી જે સામાન્ય નાગરિકો છે, બનાસકાંઠાના જે વાસીઓ છે, એમને કેવા પ્રકારનો લાભ થઈ શકે? જો યોગ્ય રીતે કાર્ય થાય તો કેવા પ્રકારની સુવિધાઓ મળી શકે, શું સરળતા આવે?
બનાસકાંઠા એ 14 તાલુકાઓનો વિસ્તાર ધરાવતો જિલ્લો હતો. એનું વિભાજન થવું ખૂબ જરૂરી હતું. ઘણા સમયથી બનાસવાસીઓની માગણી પણ હતી, પરંતુ દાખલા તરીકે ધાનેરા તાલુકાને વિભાજન કરીને થરાદમાં મૂકવામાં આવે તો વાછોલ ગામથી થરાદ જતો 100 કિલોમીટરનું અંતર કાપવામાં આવે. એટલો લાંબો વિસ્તાર છે ધાનેરા તાલુકાનો કે જેને થરાદ પહોંચતો પહોંચતો તો પ્રજા પોતાના ભાડા ખર્ચવામાં અને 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 ત્યાં પહોંચવામાં જ પ્રજા થાકી જાય. માટે ધાનેરા તાલુકાને પાલનપુરમાં જ રાખવામાં આવે. કાંકરેજ તાલુકો થરાદથી નજીક છે, એને કોંકરેજમાં લેવામાં આવે તો કાંકરેજ વાળાને બી ફાયદો થાય અને ધાનેરા તાલુકાને પાલનપુરમાં બનાસકાંઠામાં જ મૂળ જગ્યાએ રાખવામાં આવે તો ફાયદો થાય. માત્ર પ્રજાની સુખાકારી માટે પ્રજાની માગણીના આધારે તાલુકા બનાવવામાં આવ્યા હોય અને જિલ્લાનું વિભાજન કરીને જિલ્લો બનાવવામાં આવ્યો હોય તો જિલ્લાની પ્રજા ઈચ્છે એ રીતે પ્રજાને એ જિલ્લામાં રાખવામાં આવે તો જ પ્રજાને ફાયદો થાય, નહીં તો પ્રજાને હેરાનગતિ કરવા માટેના આ જિલ્લા વિભાજન થયું છે એવું બનાસકાંઠાની જનતા માટે અત્યારથી દુઃખના દિવસો ચાલુ.
ઘણી બધી સમસ્યાઓ થઈ જાય જો યોગ્ય રીતે વિભાજન ન થાય તો. અત્યારે જે રીતે વિભાજન થયું છે એમાં શું ત્રુટીઓ આપને લાગે છે અને થોડું વિસ્તારથી સમજાવશો કે આ વિભાજન યોગ્ય રીતે થયું હોય તો શું ફાયદા થતા અને યોગ્ય રીતે નથી થયું તો એનાથી શું નુકસાન થઈ રહ્યું છે? સરળ શબ્દોમાં થોડું સમજાવશો.
અત્યારે જે વિભાજન કરવામાં આવ્યું છે, તાલુકાઓનું વિભાજન કરીને જે જિલ્લાઓનો ગ્રાફ બનાવવામાં આવ્યો છે એ જિલ્લાના ગ્રાફમાં તાલુકાઓને અદલ બદલ કરવા ખૂબ જરૂરી છે. પ્રજાની સુખાકારી માટે તમે વિભાજન કરીને જિલ્લો બનાવ્યો હોય વાવ અને થરાદ, તો ધાનેરા તાલુકાને પનિશમેન્ટ કરવા માટે, રાજકીય રોટલા શેકવા માટેનું વિભાજન ના માનવામાં આવે. એના માટે ધાનેરાને તો સંપૂર્ણપણે પાલનપુર એટલે કે મૂળ બનાસકાંઠામાં જ રાખવામાં આવે, નહીતર એમ થશે કે રાજકીય આગેવાનોએ પોતાની વગનો ઉપયોગ કરી અને પોતાના મતોના સમીકરણો સેટ કરવા માટે ધાનેરાને પનિશમેન્ટ કરી છે એવું ધાનેરાની જનતાનું માનવું છે.
તો આપ કોઈ રજૂઆત કરવાના છો આ મુદ્દે કે આમાં ફેરફાર થાય?
અમે રજૂઆત કરવાના છીએ, કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપીશું કે અમારા તાલુકાને થરાદમાં ન મૂકતા મૂળ બનાસકાંઠામાં જ રાખવામાં આવે અને કોકરેજને મૂકવામાં આવે તો એ ફાયદાકારક છે. અમને થરાદ લઈ જવામાં આવે તો અમારી જનતા માટે ખૂબ મોટું નુકસાનકારક છે. એવી રજૂઆત અમે બનાસકાંઠા કલેક્ટરને અવશ્ય કરીશું.
ભાઈ, આપની પાસે આવું છું. સુરેન્દ્રનગરમાં જે રીતે આપે જણાવ્યું કે મહાનગરપાલિકા બનવાથી ઘણા બધા ફાયદાઓ થઈ શકે એમ છે, પહેલા તો મારે એ જાણવું છે કે અત્યારે સુરેન્દ્રનગરમાં સૌથી મોટી સમસ્યાઓ કઈ છે? એ કઈ સમસ્યાઓ છે કે જેનું નિરાકરણ નગરપાલિકા અત્યાર સુધી નથી લાવી શકી?
જ્યાં જ્યાં મોટા બાંધકામ થાય છે એ દરેક જગ્યાએ કોઈ પણ જગ્યાએ પાર્કિંગ માટેની કોઈ વ્યવસ્થા કરેલ નથી. બીજું કે બાંધકામ આડેધડ ગમે ત્યાં થઈ જાય છે, એ બાંધકામના હિસાબે રોડ ઉપર ઘણી બધી મુશ્કેલી પડે છે અને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. એવી રીતે આ બધા પ્રશ્નો ઊભા થાય છે. ફાયદામાં એવું છે કે તઈ મેટ્રો રેલ મળે, ઓવરબ્રિજ મળે, પછી એ સિવાય રિવરફ્રન્ટ મળે, અર્બન ડેવલપમેન્ટના બધા જે કંઈ કામો છે એ થાય, પાણી પુરવઠાના જે કામ છે એ થાય, નળ, ગટર, લાઇટ, પ્રાથમિક સુવિધા તમામ પ્રકારની લોકોને મળી રહે. અગાઉ બેને કીધું એમ કે ભાઈ નાના સામાન્ય માણસોને ગામડામાંથી જે લોકો આવે છે એ લોકોને ટેક્સમાં થોડીક તકલીફ પડે અને અમારે તો લાંબો ગાળો નથી, 3 કિલોમીટરના એરિયામાં લગભગ 5 કિલોમીટર એરિયામાં બધું નગરપાલિકાને મહાનગરપાલિકાની કોન્ટેક્ટ કરી શકે એવું છે. એટલે અમારે એવી બહુ તકલીફ પડે એવું નથી ક્યાંય.
કાર્યોનું જે રીતે આપે જણાવ્યું કે મેટ્રો રેલની કદાચ સુવિધા મળે, આ ઉપરાંત રિવરફ્રન્ટની, પરંતુ આશા છે કે થાય ખરા? મહાનગરપાલિકા બનવાથી શું ખરેખર બની શકે?
100% બની શકે. બધા મહાનગરપાલિકાની અંદર બધી જગ્યાએ થયું છે, તો અમદાવાદ, વડોદરા, રાજકોટ દરેક જગ્યાએ છે, તો અહીં પણ અમને થાય એવી અપેક્ષા છે અમારી.
મહેસાણાની વાત કરવી છે ઉજેશભાઈ, કે કેટલી જરૂરિયાત હતી મહેસાણાને મહાનગરપાલિકા બનાવવાની? કઈ કઈ સમસ્યાઓ હતી મહેસાણામાં અત્યાર સુધી?
બેન, મહેસાણામાં અત્યારે પહેલી સમસ્યા જે છે એ ગેરકાયદેસર રીતે બનેલા બાંધકામો, કે જ્યાં આગળ ઘણા બધા કોમ્પ્લેક્સો એવા બની ગયા છે કે જેમાં પાર્કિંગની સુવિધા નથી અને એ પાર્કિંગ રોડ ઉપર થઈ રહ્યા છે. અને દબાણો બી ઘણી બધી જગ્યાએ એવા દબાણો છે કે જેનાથી રસ્તામાં અવર જવર અને ટ્રાફિકની સમસ્યા અત્યારે મહેસાણામાં બહુ બહુ જ પ્રમાણમાં વધી ગઈ છે. આજે કોઈ બી ફોર વ્હીલર રહી અને મહેસાણા સિટીમાં જવું હોય તો સૌથી મોટો પ્રોબ્લેમ એ પાર્કિંગનો છે. જો આ મહાનગરપાલિકા બનશે તો એવા ગેરકાયદેસરનું દબાણો દૂર થશે. પ્લસ બીજી એક વાત છે કે જ્યારે મહેસાણા સિટીમાં ગટરની વ્યવસ્થા છે તો એના નિકાલની કોઈ સગવડ કોઈ જગ્યાએ દેખાતી નથી અને પમ્પિંગ સ્ટેશનો નથી. જો આજુબાજુના ગામડાઓ એના સાથે જોડાશે તો ઘણી બધી જે ગૌચર જગ્યાઓ છે કે ઘણી એવી જગ્યા છે કે જ્યાં આગળ આ પમ્પિંગ સ્ટેશનો બની શકે અને એના દ્વારા આ ગટર જે રોડ ઉપર ઉભરાય છે અને રખડતા ઢોરોનો જે ત્રાસ જે છે એમાં ઘણો સુધારો આવી શકે. જો એ સરકાર ધ્યાન રાખી અને આ રીતે જો કાર્ય કરવામાં આવે તો મહાનગરપાલિકાનો ચોક્કસ ફાયદો થાય અને એક સમૃદ્ધ સિટી તરીકે મહેસાણામાં પ્રોપર્ટીની વેલ્યુએશન બી વધે અને જંત્રીના વધારાથી જેમ ટેક્સ વધે છે તો એની સામે પ્રોપર્ટીની વેલ્યુએશન બી વધશે અને લોકોનું લિવિંગ સ્ટાન્ડર્ડ ઊંચું આવશે એવું મારું માનવું છે.
આશાબેન, આ જ વાત કરવી હતી કે સુવિધાઓ તો ઘણી કદાચ મહાનગરપાલિકા બનવાથી મળશે, પરંતુ ટેક્સમાં વધારો થાય એવો પણ ડર છે સ્થાનિકોને. શું ખરેખર એવું બની શકે કે મહાનગરપાલિકા બનવાથી ટેક્સમાં વધારો થશે, સ્થાનિકોને થોડી મુશ્કેલીઓ પણ પડી શકે?
હા, ગ્રામ્ય વિસ્તારના લોકોને તો ડેફિનેટલી ટેક્સમાં વધારો થવાનો જ છે. અને પ્લસ શહેરી વિસ્તારમાં પણ અત્યારે આણંદને પ્રોબ્લેમ એ થાય કે ટ્રાફિકની સમસ્યા તો અત્યારે બી આણંદમાં વધારે વિકટ છે, તો આગળ જતા મહાનગરપાલિકા થવાથી ટ્રાફિકની સમસ્યા વધારે વિકટ થવાની છે. અને અત્યારે તો હજુ આણંદને પોતાને પૂરી ગટર આપી નથી શકાય, તો આ બધા ગ્રામ્ય વિસ્તારોને કઈ રીતે સાંકળવામાં આવશે? એને માટે બીજા 10 10 વર્ષ જતા રહેશે. એટલે આ બધા પ્રશ્નો તો થવાના જ છે મહાનગરપાલિકા થવા છતાં બી. પણ એક છે કે ગ્રાન્ટ વધારે આવશે અને એને હિસાબે ડેવલપમેન્ટ જેટલું ફાસ્ટ થાય કે થઈ શકે, અને એ ડિપેન્ડ કેવા અધિકારીઓના હાથમાં સંચાલન છે એ બી બહુ જરૂરી છે. સંચાલન સારી રીતે થવાનું હોય તો મહાનગરપાલિકા કે નગરપાલિકા સારી રીતે જ થઈ શકે છે. આણંદનો ભૂતકાળનો ઇતિહાસ બતાવે છે કે આણંદના સારા સારથીઓ હતા તો સરસ મજાનું આણંદનું ડેવલપમેન્ટ થયેલું જ હતું. આણંદ નગરપાલિકાની પ્રમુખ તરીકે પણ મેં કામગીરી કરેલી છે. એટલે આણંદને પોતાને સૌથી પહેલી એવું ઇતિહાસમાં સૌથી પહેલી ગેસ લાઈન ઘરે ઘરે પહોંચાડવાનું કામ પણ થઈ શક્યું છે. એટલે એના ઉપર પણ બહુ આધાર રાખે છે. પણ આણંદ જિલ્લાનું આમે અત્યારે ડેવલપમેન્ટ તો છે જ, સમૃદ્ધ જિલ્લો છે, સમૃદ્ધ મહાનગરપાલિકાનો વિસ્તાર થશે એટલે અનેક રીતે ફાયદા તો થવાના જ છે.
અચ્છા, આણંદ નગરપાલિકાને લઈને ઘણા સમયથી એ વિવાદ રહ્યો છે. આ નગરપાલિકામાં સત્તા પક્ષ વિપક્ષ વચ્ચે ઘણી બધી બાબતોને લઈને હંમેશાથી તકરાર થતી આવી છે. ખાસ કરીને જે આરોપ લાગે છે કે ઘણા બધા એવા કામો છે કે જે બહુમતીના કારણે સત્તા પક્ષના નેતાઓ કરાવી લેતા હોય છે, પરંતુ મહાનગરપાલિકા બનવાથી આવી કોઈ સમસ્યાનો ઉકેલ આવી શકે ખરા?
હા, મહાનગરપાલિકા બનવાથી કમિશનરની સત્તા વિશાળ હોય એટલે ઘણો બધો ફેર પડશે કે સભ્યો જે અત્યારે આંતરિક રીતે જે અંદરો અંદર જે બધું થઈ રહ્યું છે એ બધા ડખા ઓછા થઈ જશે, કારણ કે કમિશનરના હાથમાં વધારે સત્તા હોવાથી આ બધા પ્રશ્નો ઘણા ઘટી જશે.
હવે ડામરાજીભાઈ, આપે જે વાત કરી કે વિભાજન યોગ્ય રીતે થવું ખૂબ જરૂરી છે, આ વાતને થોડી વાર માટે આપણે સાઈડમાં રાખીએ, કદાચ તમે રજૂઆત કરો અને મંજૂર કરી લેવામાં આવે, યોગ્ય રીતે વિભાજન થઈ જાય બનાસકાંઠાનું, તો મને એ જણાવો કે કઈ કઈ સમસ્યાઓનો ઉકેલ આવશે બનાસકાંઠામાં, બનાસકાંઠા વાસીઓને કઈ મુશ્કેલીઓથી છુટકારો મળશે?
જિલ્લાનું યોગ્ય વિભાજન થાય અને તાલુકાઓની યોગ્ય રીતે ગોઠવણી થાય તો લાંબા અંતરમાં રાજકીય રીતે પણ ચૂંટણી લડનારા નેતાઓને પણ ફાયદો થાય, કારણ કે 200-200, 250-250 કિલોમીટરના લાંબા અંતરે 14-14 તાલુકાઓમાં સંસદની ચૂંટણી લડવી એ ઘણી અઘરી છે. સાથે સાથે ધાનેરા તાલુકાની ચિંતા એટલા માટે હું કરું છું કે કિંમત જિલ્લા પંચાયતની સીટ એ જો થરાદમાં જાય તો એને 50-100 કિલોમીટરના અંતરેથી એના ગામડાઓને થરાદમાં જવું પડે. રોજ 100 કિલોમીટરે નાના કામ માટે, એક રેશનિંગ કાર્ડ કઢાવવા માટે કે કોઈ દાખલો લેવા માટે કલેક્ટર કચેરી જવું હોય તો એને 100 કિલોમીટર જઈને 100 કિલોમીટરે આવવું, એનું ટ્રાન્સપોર્ટેશન કેટલું બધું વધી જાય. જો સરકાર વિભાજન કરવાની હોય તો અમુક ગામોને પણ અમુક વિભાજન કરી અને તાલુકાનું પણ વિભાજન કરી અને એને પાલનપુરમાં લગતા ગામડાઓને પાલનપુર એટલે કે મૂળ બનાસકાંઠામાં રાખવામાં આવે અને થરાદને લગતા ગામડાઓ છે જે ધાખા આજુબાજુનો વિસ્તાર છે, સરાલ આજુબાજુનો વિસ્તાર છે, એવા વિસ્તારોને થરાદમાં મૂકવામાં આવે તો એમને પણ ફાયદો થાય. માટે તાલુકાનું વિભાજન કરીને પણ જો સરકાર જિલ્લાનું વિભાજન કરે તો વિભાજન ખૂબ જરૂરી છે, પણ પ્રજાની સગવડતા, પ્રજાની અગવડતા સરકારે ધ્યાનમાં લેવી જોઈએ. નવા જિલ્લાઓ બને અને સરકાર ઈચ્છે કે નવા જિલ્લાઓ બનવાથી અમારું રાજકીય ભવિષ્ય સુરક્ષિત થાય, એ રીતે જો જિલ્લો વિભાજન કરીને બનાવવામાં આવતો હોય તો એ જિલ્લો પ્રજા માટે હિતાવહ નથી, આજના રાજકીય શાસનકર્તાઓ માટે કદાચ હિતાવહ હોઈ શકે, પરંતુ પ્રજાની સુખાકારી માટે જો જિલ્લાની માગણી પ્રમાણે વિભાજન કરવામાં આવે તો બનાસકાંઠાનું વિભાજન એ અતિ જરૂરી છે.
જી ઘનશ્યામભાઈ, આ સવાલ મારે તમને પણ પૂછવો છે કે અત્યારે જે આ નિર્ણય લેવાયો છે, પછી નવો જિલ્લો બનાવવાની વાત હોય કે આ મહાનગરપાલિકાની જે જાહેરાત કરાઈ છે, આ ખરેખર પ્રજાહિત માટે કરાયું છે કે રાજકીય લાભ મેળવવા માટે, કારણ કે ચૂંટણી નજીક આવી રહી છે?
કારણ કે દરેક લોકો સમજે છે અગાઉ જે કંઈ આ
થોડું ઘનશ્યામભાઈ જોરથી બોલજો.
80% વસ્તીની વાત સાચી છે, 80% કે લોકો ગમે ત્યારે આવી રીતે રાજકીય ફાયદા માટે જ આ બધું થઈ રહ્યું છે એવું સ્પષ્ટપણે લાગે છે. કારણ કે એક સાથે 9 મહાનગરપાલિકા કરી છે, 8 હતી ને 9 કરી એટલે 17 ટોટલ થાય છે. 17 થાય એટલે બોજ પબ્લિક ઉપર જ પડવાનો છે, જે કંઈ બોજ પડે. તો સરકાર આ બધું જે કંઈ કરે છે એ એમના ફાયદા માટે નહીં પણ કોર્પોરેટરોને અને રાજકીય નેતાઓના ફાયદા થાય એવું સ્પષ્ટપણે દેખાય છે.
જી ઉજેશભાઈ, આપનું શું માનવું છે? આ શું રોટલા શેકવા માટેનો નિર્ણય છે કે ખરેખર પ્રજાહિતના કાર્યો થઈ શકશે આ નિર્ણય બાદ?
ના, મારું એવું માનવું છે કે પ્રજાહિતના કાર્યો કરવા હોય તો એમાં વિકાસ જરૂરી છે, અને જો વિકાસ કરવા માટે કોઈ વાર આ થોડો બોજ પ્રજા ઉપર પડતો હોય અને જેના કારણે ઘણી મોટી પ્રમાણમાં જો એમનું આજુબાજુનું સરાઉન્ડિંગ સારું થતું હોય તો આ પ્રજાહિતનું જ કાર્ય કહેવાય. અને પ્રજાહિતના કાર્યમાં થોડી અડચણ આવે તો પ્રજાએ બી સહકાર આપી અને સરકારને મદદરૂપ થવું જોઈએ અને સરકારના કાર્યને સરાહવા જોઈએ, એવું મારું માનવું છે.
જી આશાબેન, આપ શું માનો છો? માઇક અનમ્યુટ કરજો, માઇક અનમ્યુટ કરજો. હા જી, હવે બોલો.
આ પોલિટિકલ કરતા બી ડેવલપમેન્ટ માટે જરૂરી છે.
હમ
નરેન્દ્રભાઈ નો જે વિકસિત ભારતનો કોન્સેપ્ટ છે એમાં આ રીતે આપણે થવાથી બહુ ફેર પડશે અને ગ્રાન્ટ વધારે મળી શકશે, ભારત સરકારની ગ્રાન્ટ વધારે મળશે, સ્ટેટ ગવર્મેન્ટની ગ્રાન્ટ વધારે મળશે અને ડેવલપમેન્ટની પ્રક્રિયામાં વેગ આવશે.
હમ હમ
એટલે જે વિકસિત ભારતનો કોન્સેપ્ટ છે કે 1936 47માં આપણે જે કરવાનું છે એના માટેનો આ એક સ્ટેપ છે. આણંદ મહાનગરપાલિકા કરવા માટે કોઈ પોલિટિકલ છે નહીં બેઝ, આ તો એક ડેવલપમેન્ટનું જ કામ છે.
આપ ચારે મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, નવા વર્ષે સરકારે નવા મોટા બદલાવ કર્યા છે. હવે આ બદલાવ આ વર્ષમાં પ્રજાહિત માટે કેટલા કારગર સાબિત થશે એ આપણે જોવું રહ્યું. પરંતુ હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.